વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા નવલખી કૃત્રિમ તળાવની તમામ તૈયારીઓ શરૂઆત કરી દેવામાં આવી છે. આગામી દિવસોમાં ગણપતિ બાપ્પાના તહેવારને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે, જેમાંનું એક કૃત્રિમ તળાવ નવલખી ખાતે બનાવવામાં આવ્યું છે. આજે વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવાની શરૂઆત કરવામાં આવી છે, જેમ કે વિસર્જન દરમિયાન તરાપા, લાઇટિંગ, સીસીટીવી, બેરિકેડ જેવી તમામ સુવિધાઓ વિસર્જન વખતે મળે તેવી તૈયારીઓ વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે તળાવમાં પાણી ભરવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. વધુ વિગત હેતલ રૂપાપરાએ આપી હતી.
આગામી સત્યાવીસ તારીખે ગણેશ ઉત્સવ શરૂ થાય છે. અ, વિવિધ દિવસોમાં ગણેશ વિસર્જનની જે પણ કામગીરી અ, વિસર્જન માટેની આપણે અહીંયા નવલખી ખાતે કૃત્રિમ તળાવ બનાવવાનું આયોજન કરેલું છે, જે હાલ અત્યારે પૂર્ણ તૈયારીઓ પૂર્ણ થવાની છે, જેમાં પોલીસ શાખા સાથે સંયુક્ત સંકલન કરીને જરૂરી બેરિકેટિંગ, વિસર્જન માટે જરૂરી તરાપા, સ્ટાફ સાથે રહીને લાઇટિંગ, જરૂરી C C T V camera, stage safety barricade, road રસ્તા રિપેરિંગ, બધું જ કામ હાલ તૈયારી પૂર્ણ થવાની તૈયારીમાં છે. એટલે આપણે વિસર્જન માટે કોર્પોરેશન રેડી છે.